હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ઘરમાં જો કોઈને પિઝા ખાવાનું મન થાય તો આ રીતે ભરવાની નવી રીત સાથે જો તમે પિઝા બનાવશો તો વારંવાર બનાવો એવા ટેસ્ટી, હેલ્ધી એવા ઓછા તેલ કે ઘીમાં પણ બનાવી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે એક બાઉલમાં આપણે સવા કપ જેટલો ઘઉંનો લોટ લઈ લઈશું. આ રેસિપીથી તમે છથી આઠ જેટલા નાના નાના પરાઠા બનાવી શકશો. ડિપેન્ડ તમે કેટલા મોટા નાના બનાવો એ રીતે તમારા પરાઠા બનશે. એમાં અડધી ટીસ્પૂન જેટલું મીઠું, એક ટીસ્પૂન જેટલું પિઝા સિઝનિંગ કે જે ઇટાલિયન સિઝનિંગ આવે છે એ પણ વાપરી શકો. મારા પાસે પિઝાનું પડ્યું હતું તો એ મેં ઉમેરી દીધું. સાથે એક ટીસ્પૂન જેટલા chili flakes, બાળકો માટે બનાવવાના હોય અને તીખું લાગતું હોય તો ધ્યાન રાખીને તમારે chili flakes ઉમેરવાના. એકથી બે ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને મેં કમ્બાઈન કરી દીધું. હવે થોડું કલરફુલ થાય એટલા માટે તમે કસૂરી મેથી કે પછી લીલા ધાણા ગમે તે ઉમેરી શકો. મેં અહીંયા બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરી મિક્સ કરી દીધું. હવે આપણે અડધો કપ જેટલું પાણી વાપરી સોફ્ટ રોટલીનો લોટ હોય એવો લોટ બાંધવાનો છે. જરૂર લાગે તો થોડું તમારે ઉપર પાણી વાપરવાનું. અડધો કપ ઉપર મને થોડું પાણી લાગ્યું અને મેં આ રીતે સોફ્ટ એવો રોટલીનો લોટ જેવો લોટ બાંધી દીધો. અડધી ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી લોટને ખૂબ જ સારી રીતે મસળી અને લોટને આપણે ઢાંકી અને પાંચ મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. તો ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ રેડી કરી લઈશું. સ્ટફિંગ માટે અડધું capsicum ઝીણું ચોપ કરેલું, તમે વધારે પણ લઈ શકો. એક ચોથાઈ કપ બાફેલી મકાઈના દાણા, એક નાની ડુંગળી ઝીણી ચોપ કરેલી, ન ખાતા હોય તો કોબી તમારે ઉમેરવાની છે. આમાં પણ આપણે એકથી બે ટીસ્પૂન પિઝા સિઝનિંગ કે ઇટાલિયન સિઝનિંગ સાથે એકથી બે ટીસ્પૂન chili flakes, તીખાશ તમને જોવે એ રીતે, તો મેં બે પેકેટ પિઝા સિઝનિંગના અને બે પેકેટ ચીલી ફ્લેક્સના ઉમેરી દીધા. એક ટીસ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ, લસણ ન ખાતા હોય તો માત્ર આદુ મરચાં ઉમેરવાના છે. અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, અડધી ટીસ્પૂન જેટલો આપણે બ્લેક પેપર પાવડર, મરીનો પાવડર આ રીતે ફ્રેશ ગ્રાઇન્ડ કરી ઉમેરી દઈશું. સાથે એક ચીઝ ક્યુબ, તો પ્રોસેસ ચીઝ ક્યુબથી બહુ સારો એવો ટેસ્ટ આવે, તો બે ચીઝ તમારે મિક્સ કરવાના, પણ જો મોઝરેલા ન વાપરવું હોય તો બે ચીઝ ક્યુબ તમારે ખમણી અને ઉમેરી દેવાના છે.
એક ચોથાઈ કપ જેટલા ઝીણા ચોપ કરેલા લીલા ધાણા વધારે ઉમેરશો તો વધારે સારો ટેસ્ટ આવશે. એક ચોથાઈ કપ જેટલું પનીર, તો ફ્રેશ બનાવેલું ઘરનું હોય તો એ, કે પછી તમે નાનો ટુકડો લઈ આ રીતે હાથેથી મસળી ઉમેરી દેવાનો. એક ચોથાઈ કપ જેટલું મોઝરેલા ચીઝ, જો પ્રોસેસ ચીઝના બે ક્યુબ વાપરતા હોય તો તમે આ ચીઝ સ્કીપ પણ કરી શકો. મિક્સ કરી દઈશું, તમારે ટેસ્ટ કરી લેવાનું, બહુ સારો એવો ટેસ્ટ આવશે. જો સિઝનિંગ કાંઈ પણ ઓછું હોય તો એડજસ્ટ કરી અને સ્ટફિંગ આપણું રેડી થઈ ગયું. હવે લોટ જે રેસ્ટ કરવા મૂક્યો હતો એને થોડો મસળી લઈશું અને એમાંથી બે સરખા નાના લુવા કરી લઈશું. આ રેસિપીથી તમે છથી આઠ જેટલા પરાઠા બનાવી શકો, એટલે એ રીતે તમારે લુવા બનાવવાના છે. આ રીતે બે લુવા મેં લઈ લીધા. સૂકો ઘઉંનો લોટ છાંટી અને બે નાની પાતળી એવી રોટલી હોય એવું તમારે વણવાનું છે. તો બહુ મોટી પૂરી નથી વણવાની, પૂરી કરતાં થોડું મોટું અને રોટલી કરતાં થોડું નાનું એવી તમારે રોટલીઓ અહીંયા વણવાની છે. બને એટલી પાતળી રાખવાની, એટલે લેયર બહારનું એકદમ ક્રિસ્પી એવું થશે. તો આ રીતે મેં વણી લીધી. એ જ રીતે હું બીજી પણ રોટલી વણી રેડી કરી લઈશ. બે એક સરખી સાઇઝની રાખવાની. તો આ રીતે વણી અને પછી હવે આપણે એનેમાં સ્ટફિંગ કરીશું. આ રેસિપીમાં આપણે એને સ્ટફિંગ અને શેપ એકદમ અલગ રીતે દઈશું. તો આ રીતે તમે એક રોટલી મૂકી દેવાની, એના પર બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ, તો તમને જેટલું ફાવે એટલું, તો સ્ટફિંગ તમારે એ રીતે વધારે જોવે તો વધારે પણ બનાવી શકો. એના પર બીજી રોટલી આ રીતે મૂકી દઈશું. હવે વાટકીથી આપણે એને શેપ આપીશું. તો આ રીતે વાટકી લઈ લેવાની. તો સ્ટફિંગ એકદમ બહુ બધું ઉમેરશો તો પણ તમારે વણવું નહીં પડે અને એકદમ પરફેક્ટ એવું આ રીતે તમારા pizza paratha બની જશે. તો આ રીતે પ્રેસ કરી દેવાનું, વધારાનો લોટ હોય સાઈડમાં એ લઈ લેવાનો. હવે વાટકીમાં તમે આ રીતે હલકું એને પ્રેસ કરશો એટલે એમાંથી આ રીતે નીકળી આવશે. હવે આ રીતે હથેળીઓ વચ્ચે તમે રોટલાને જેમ શેપ આપો એ રીતે તમારે પ્રેસ કરી દેવાનું. કિનારીઓ ફાટે તો તમારે એને થોડી સીલ કરી દેવાની આ રીતે, અને એકદમ પરફેક્ટ એવું પરાઠું વણાઈને રેડી થઈ ગયું. તો ભરવાની એકદમ આ નવી રીત સાથે મેં તમને જણાવ્યું કે ફાટશે પણ નહીં, સ્ટફિંગ તમે જેટલું પણ વધારે ઉમેરશો તો પણ તમને પ્રોબ્લેમ બિલકુલ નહીં આવે. માત્ર કિનારીઓ તમ પર બહુ ન આવે એ રીતે તમારે પહેલાં એને આ રીતે શેપ આપી દેવાનો, પછી તમે આ રીતે કિનારીઓને થોડી પ્રેસ કરી અને પછી આ રીતે વચ્ચે હથેળીઓના મદદથી કવર કરી લેવાનું. તો આ રીતે પરાઠા મેં રેડી કરી લીધા. હવે આપણે એને શેકીશું. તો શેકવામાં પણ થોડું તેલ કે ઘી તમારે વધારે લેવાનું. રેગ્યુલરમાં આપણે અડધી અડધી ટીસ્પૂન જેટલું લેતા હોય, પણ આમાં તમારે બે ત્રણ ટીસ્પૂન જેટલું ઘી કે તેલ ફેલાવી દેવાનું. હું ઘીમાં જ બનાવી રહી છું. ગેસની ફ્લેમ એકવાર ઘી ગરમ થઈ જાય પછી મીડિયમ કરી લઈશું. એક સાઈડથી આપણે એને એક મિનિટ જેવું શેકાવા દઈશું, પછી એને ફ્લિપ કરી પાછું આપણે એક મિનિટ જેવું શેકાવા દેવાનું છે અને પાછું તમારે એકથી બે મિનિટ એને ફ્લિપ કરી પાછું થવા દેવાનું. લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું ક્રિસ્પી અને આ રીતે અંદર જે સ્ટફિંગ છે એ મેલ્ટ થશે. આપણે ડુંગળી, capsicum, ચીઝ અને પનીર બધું જ એકદમ સરખું એવું કૂક થશે અને બહુ સારો એવો ટેસ્ટ આવશે. જરૂર લાગે તમને ઘી કે તેલ વધારે ઉમેરવું છે તો થોડું વધારે ડ્રીઝલ કરી ઉમેરી દેવાનું અને તમારે એકદમ સારી રીતે એને શેકી લેવાનું છે. તો હલકી બ્રાઉન ગોલ્ડન ડિઝાઇન આવશે અને એકદમ ક્રિસ્પી એવું દેખાય એટલે તમારે એને બહાર કાઢી લેવાનું. તો આ રીતે કિનારીઓ પણ આમાં બિલકુલ કાચી નહીં રહે. જે રેગ્યુલર આપણે પરાઠા બનાવતા હોય તો સાઈડમાંથી સીલ કરતા હોઈએ, પણ આમાં એની કિનારીઓ છે એકદમ પાતળી પાતળી છે, ડબલ લેયર બિલકુલ નહીં થાય અને એકદમ સારા એવા નાના નાના કોઈન પરાઠા જેવા તમારા પરાઠા બની જશે. તો આ રીતે મેં એને શેકી લીધા. એ જ રીતે આપણે બીજા વણતા જઈશું અને સાથે શેકતા જઈશું. ગરમ ગરમ ચીઝી એવા હોય ત્યારે તમારે બાળકોને સર્વ કરવાના. આ રીતે તમે પરાઠા બનાવી બાળકોને સર્વ કરશો તો બહારના પિઝા પણ ભૂલી જશે, એટલા ટેસ્ટી એવા બનશે. ગરમ ગરમ હું એને ટમાટો કેચઅપ સાથે સર્વ કરી રહી છું. તમે કોઈ પણ ડીપ, હેલ્ધી ડીપ સાથે પણ બાળકોને સર્વ કરી શકો. તો બાળકો માટે નાસ્તામાં કે એને કંઈ નવું ટેસ્ટી એવું ખાવાનું મન થાય ત્યારે તમે આવા ઘઉંના લોટવાળા પરાઠા એકવાર બનાવી ખવડાવજો. બાળકો પિઝા પણ ખાવાનું ભૂલી જાય એટલા ટેસ્ટી એવા બનશે. તો એકવાર રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.